વડોદરાના વાડી પોમલી ફળિયામાં ગટર ઉભરાવાના કારણે રહીશોમાં બીમારી થવાનો ભય ફેલાયો છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના વિકાસની વાતો કરવામાં આવે છે, જેમાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટ તો ઘણા વર્ષોથી વડોદરામાં આવી ગયો છે. તેના માટે કરોડો રૂપિયા પણ ખર્ચાઈ રહ્યા છે, પરંતુ વડોદરા શહેર હાલમાં પણ ગામડા જેવી પરિસ્થિતિમાં રહ્યું છે, જેમાં શહેર વચ્ચેના અનેક વિસ્તારો એવા છે જે મોટી મોટી વાતો કરનાર કોઈ અધિકારી પહોંચી જાય તો તેને ખબર પડે કે ખરેખર તે વડોદરામાં છે કે કોઈ બિહારના ગામમાં છે. એવી જ પરિસ્થિતિ હાલ વાડી પોમલી ફળિયાની છે, જ્યાં છેલ્લા કેટલાક મહિનાથી ગટર ઉભરાવાનું ચાલુ છે. તેના કારણે વિસ્તારના રહીશોમાં ભારે નારાજગી વ્યાપી છે. બીજી તરફ લોકો બીમાર પડી રહ્યા છે. જ્યારે વોર્ડ કચેરીમાં આ વિષયની જાણકારી આપી ત્યારે અધિકારી કર્મચારીઓ દ્વારા આવીને કામ કરી દઈશું તેવી ખાતરી આપીને આજ દિન સુધી આવ્યા નથી અને કોઈ સાંભળતું નથી. આવી પરિસ્થિતિમાં શું શહેર સ્માર્ટ સિટી બની શકશે?
સર, છેલ્લા 15 દિવસથી અમારી વરસાદી ગટર ભરાવી ગઈ છે. એ ગટર ભરાવતાની સાથે કાળા કલરના કીડા, મતલબ ઈયળો જે કહે છે ને, એ નીકળી રહ્યા છે. મેં ઓલરેડી ફરિયાદ કરી છે પણ કોઈ નિકાલ નથી. મેં જેલમબેન ચોકસીને પણ કીધું, એમને એક જ વાર મોકલ્યો હતો, એના પછી માણસ બીજી વાર આવ્યો નથી અને એમને પણ ફોન ઉઠાયો નથી. સાથે સચિનભાઈ પાટણવાડિયાને કેટલી વાર ફોન કર્યા પણ એક પણ ફોનનો રિસ્પોન્સ નથી મળ્યો. બીજા બે ભાઈઓ છે, એમ ભાઈઓ કે બહેનો છે, એમનો નંબર મારી પાસે નથી. કોર્પોરેશનમાં પણ અરજી કરી છે તો એમનું કહેવાનું એવું છે કે તમારી આ ગટર લાઇનમાં ડ્રેનેજ લાઇન જોઈન્ટ થઈ છે તો તમે ઉપર કમ્પ્લેન કરો. સર, ઉપર નીચે ઉપર નીચે કરીને આજે 15 દિવસ થઈ ગયા. 15 દિવસથી અમે હેરાન છીએ.